આપણી પાસે સરસ મજાની એક આકારની બુક છે. આમાં તમારે ઘરમાં જેટલી બધી વસ્તુ હોય છે ને એના આકાર કેવા હોય છે તેનું તમને નામ નથી ખબર હોતી, બરાબર? તો આજે આપણે છે ને આમાંથી આકાર વિશે બોલશું. શેના વિશે? તો જો બધાય, આ પેલું ગ્રીન કલરનું છે, બરાબર? એ છે ગોળ. આને કયો આકાર કહેવાય? જોયો બધાએ? આને ગોળ કહેવાય. પછી આ જે આકાર છે એને કહેવાય અર્ધગોળ. જો આને શું કહેવાય? આ જે રેડ કલરનું છે ને એને કહેવાય અર્ધગોળ, બરાબર? પછી જો આ જે ગ્રીન કલરનું છે એને કહેવાય લંબગોળ. અહીંયા જો બધાય, આને શું કહેવાય? જો લંબગોળ કેવું છે? જો બધાય, આને શું કહેવાય? Very good. આને કહેવાય ચતુષ્કોણ. જો આને શું કહેવાય? ચતુષ્કોણ. જો આવું હોય, દુધિયા કલર છે એમાં, આને કહેવાય ચતુષ્કોણ. સરસ. ચલો પછી આને કહેવાય યલો કલર છે, આને શું કહેવાય? ત્રિકોણ. આને શું કહેવાય? જો જેના ત્રણ ખૂણા હોય એને કહેવાય ત્રિકોણ. આ છે ત્રિકોણ આ. પછી આ છે ચોરસ. આ જો આ બધાય આવો આકાર તમે જોવો તો એને શું કહેવાય? ચોરસ. શું કહેવાય? Very good. પછી જો આને કહેવાય લંબચોરસ. અહીંયા જો બધાય, આને શું કહેવાય? આને શું કહેવાય? જો બધાય અહીંયા, આને કહેવાય પંચકોણ. આને શું કહેવાય? જો બધા અહીંયા આ મજંટા કલરનું છે, આને કહેવાય પંચકોણ, બરાબર? હવે તમારા ઘરમાં ઘણી બધી વસ્તુ હોય તેના ઘણા આકારો છે. હવે તમને ખબર પડી ગઈ ને? સરસ.